હવે આપણે વાત કરી રહ્યા છે ટોયઝની. બાળકો માટે ટોયઝની કેટલી રિક્વાયરમેન્ટ હોય છે એ આપણાથી વધારે કોઈ નથી જાણતું. જેટલા બાળક ટોયઝ રમવામાં એંગેજ રહેશે, એટલો મધર ફાધરને પણ થોડો ફ્રી ટાઈમ મળે છે પેરેન્ટિંગમાંથી. તો સૌથી બેસ્ટ ઓપ્શન હોય છે ટોયઝ. ટોયઝ જે છે, અમારી પાસે ન્યૂ બોર્નથી લઈને ઓલમોસ્ટ 10 યર્સ સુધીના એજ સુધીના અમારી પાસે ટોયઝ અવેલેબલ હોય છે. ન્યૂબોર્ન્સ માટે અમારી પાસે આવે છે સોફ્ટ રેટલ ટોયઝ, પ્લાસ્ટિક રેટલસમાં આવે છે, અમારી પાસે બેબી રેટલસ આવે છે. એના પછી જેમ જેમ બેબી મોટું થતું જાય છે, એમ અમારી પાસે એમના માટે 6 મંથના બેબી માટે અમારી પાસે સ્ક્વેરિસ રેટલસ આવે છે. પ્લસ એની ઉપર તમારે આવે છે ક્લાસિક સ્ટેકિંગ રિંગ્સ પણ આવે છે. સૌથી બેસ્ટ એડવાન્ટેજ હોય છે આ ટોયઝનો, જે તમારે પિયાનો શેપમાં આવે છે. બેબી પિયાનો જે છે તમારે મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સાથે આવે છે. બેબી જાતે પણ વગાડી શકે છે અને તમે પણ એમની સાથે જોડે રમી શકો છો. એના સિવાય અમારી પાસે આવે છે પુલ અલોંગ ટોયઝ, જે બેબી માટે સૌથી બેસ્ટ ઓપ્શન હોય છે, જે બેબી જાતે લઈને ચલાવી શકે છે. જેમ જેમ એજ ગ્રુપ વધતું જાય છે, એમ એ એજ ગ્રુપમાં અમારી પાસે અલગ અલગ ટોય્સની રેન્જ પણ વધતી જાય છે. અમારી પાસે ગર્લ્સ માટે સ્પેશિયલી તમે જોઈ શકો છો, કિચન ટી સેટ આવે છે, કિચન હાઉસ આવે છે, પાર્ટી હોમ આવે છે, અમારી પાસે આખું ડોલ હાઉસ આવે છે. બોયઝ માટે તમે જોશો તો અમારી પાસે ટેન્ટ હાઉસ આવે છે, એક્ટિવિટી પુલ બોલ્સ આવે છે. બોયઝ માટે અમારી પાસે ડૉક્ટર સેટ પણ આવે છે કે જે તમે બાળકનો આરામથી એન્જોય કરી શકે છે. મોટા બાળકોની વાત કરીએ કે જેમની એજ 5 વર્ષથી ઉપરની હોય છે, એમના માટે માઇન્ડ ગેમ્સ અમારી પાસે ઘણી બધી આવે છે. માઇન્ડ ગેમ્સની વાત કરીએ તો અમારી પાસે ચેસ આવે છે, પ્લેઇંગ માટે લૂડો આવે છે. બીજું અમારી પાસે આવે છે ઓથેલો છે. ઓથેલો સિવાય અમારી પાસે ક્રિકેટ ગેમ છે, ખોખો ગેમ છે, પ્લસ મોનોપોલી પણ અમારી પાસે છે કે જે બેબીઝના માઇન્ડને એક્ટિવ રાખે છે અને પ્લસ બીજી વસ્તુ કે ફૂલ ફેમિલી સાથે બાળક જે છે એન્જોય કરી શકે છે.